બે કે ચારે જણા ગામમાંથી ફોર્મ ભરે. અલા, હારો માણે, હાસો માણે, તેને આગળ ટેકો કરો. આપણા હકનું નહીં હોય તો આપણાથી દાવેદાર એને બેહાડો સત્તા પર. સિસ્ટમમાં બી ઘૂસવું જરૂરી છે. સમાજ સેવાના સંમેલનો કરીને ક્યાં સુધી રજૂઆત કરશું? એના માટે વિચારધારા સુધીની લડાઈ છે. આ કોઈ પાર્ટી પક્ષની લડાઈ નહીં કે કોઈ ધર્મની લડાઈ નહીં, આપણી વિચારધારાની લડાઈ છે. આ વિચારધારા વર્ષો સુધી ટકી છે, અંગ્રેજો સામે, બ્રિટિશો સામે, મુગલો સામે. અરે કેમ ભાઈ? એટલે કહું છું કે ભાઈ ભાઈ કે ભાઈ ના કુટુંબી કુટુંબી કે ગામ ગામ વાવા સગડાવા સુમાવા નાત જાત કરતા એકતા રાખો, એકતા. બરાબર? ઘણા બધા એવા લોકો છે જે સારી દિશા બાજુ લઈ રહ્યા છે, સારું શિખામણ આપી રહ્યા છે, એને કહેવામાં આવે છે કે નક્સલવાદી પ્રવૃત્તિ કરી છે, એનાથી દૂર રહો. આદિવાસી આદિવાસી એમ કહે છે. અલા, હમો આદિવાસી, તમો કયા બધા એના જ ખરા આપણા. એટલે હજુ બી કહું છું, આ બહુ ઓછી સંખ્યા છે. આવનાર સમયની અંદર આપણા ગામોની અંદર કોલેજો, સ્કૂલો તો છે, સરકારને રજૂઆત કરી, બનાવી કે નહીં બનાવી? આ બાજુ ખટોલ મેં ટાટપત્રીની ઝૂંપડું બાંધીને ભણાવવા માંડી રહ્યા બે વળી. ઘણી બધી શિક્ષણના અભાવના કારણે આપણે ઠેઠ સુધી પહોંચી નહીં શકતા, સિસ્ટમને જાણી નહીં શકતા. એટલે કહું છું, શિક્ષણ લો, શિક્ષણ લીધા પછી નોકરી મેળવો, ની નોકરી મેળવાય તે હક માટે અવાજ ઉઠાવો. તમારા સમાજનું કે તમારા બાપાનું કે કાકાનું કોઈ ખેતર નહીં લે, કોઈ જમીન નહીં લે, પણ શિક્ષણ જ નહીં પૂરું હોય તો શું કરીશું? કેટલા બધા એ યુવાનો છે, સરકારી નોકરીના રિઝાઇન આલીને આયા છે, રાજીનામું આલી દીધા સમાજ માટે. એમને કંઈક લડવું છે, એમને આટલી ઉંમર મેં ખાવા પીવા મોજ કરવાની જિંદગી છે, તો સમાજ માટે રાતે 2 વાગે નીંદર નહીં આવતી ને ફોન આવે કે હજુ કેટલી વાર, હજુ સમાજ ક્યારે સુધરે? ચિંતા કરવા જેવું છે. યુવાનોને ખાસ કહું છું, લગ્નોની અંદર ખોટા ખર્ચા, D3 જેવું મિશન થઈને આખા અલીરાજપુર જિલ્લાની અંદર દારૂબંધી લગ્નમાં વધારે પૂરતો દારૂની, વધારે પૂરતી ડીજેની, ખોટા ખર્ચાની, ખોટી મીઠાઈઓની, એક એક ખેડૂતો દેવા કરે છે સોરા સોરી પેણાવવામાં. આબરૂ જહે હમો શું રાત હું તે. અલા કાંઈથી આબરૂ જવાનું? આ પહેલા ડાયા વિયા મેં રાતે 3 વાગે ગામ ખવડાવતલા કે અડદિયાની દાળ ને ખાંડ ખાતલા. કેવી મીઠાઈ, કેવી વધારે પૂરતી ડીજે. આર્થિક રીતે બી સ્ટ્રોંગ રહેવું પડશે. કાયદા કાનૂન હોય, આર્થિક પરિસ્થિતિ હોય કે તમારા હકો હોય, એ તમે જાણતા નહીં, તમે તમારો ઇતિહાસ નહીં જાણતા હોય તો પછી કઈથી ખબર પડે? નરેન્દ્ર કાકો આડી આડીને બિચારો આવે. ક્યારના સમજાવે છે આ લોકો, આ લોકોથી આપણે શીખવું પડશે.
એટલે કહું છું કે ઘણું બધું દબાવ, પ્રેશર આવતું હશે, પણ એનાથી કોઈથી ગભરાવાની તાકાત નથી. અને આપણે કાયદા કાનૂનનું ઉલ્લંઘન, એના નિયમ મુજબ જે મીટિંગ હોય, જે મર્યાદા હોય કે અહીંયા જહી તો અહીંયા દેખી જહે, અહીંયા ફોન કરે તો આવું રોકાઈ જાય, આવી બધી વેમ મેં જે છે હતા હતા એનું ભરે. એમને કહું છું કે તમે ખુલ્લેઆમ નકળો, નહીં નકળો તો હાચા માણસને સાથ આલો, સાથ નહીં આલો તો હાચો માણસ છે એનો વિરોધ નહીં કરો તમે. આજે કવાંટ મંચ પરથી હું કહેવા માંગુ છું કે આવનાર પંચાયતોની અંદર, આવનાર જિલ્લા, તાલુકા, વિધાયક, સાંસદ હોય, અમે અમારી વિચારધારા વાળા જે અમારા બાબા અને જે અમારી બહેનો છે એમને લઈને અવાજ ઉઠાવે, એમને લઈને એમની વિચારો પર ચાલે એવા 100, 200, 500 યુવાનો તૈયારી કરવાના છે. અને સિસ્ટમ કઈ રીતે જાણે, અમારે લડવું નથી, પણ સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ અમારે જાણવું છે. કેમ આદિવાસીના હકની વાત આવે તો કોઈ નેતા દેખાતા નહીં? કેમ બધાને બોલવું પડે છે? હું કોઈ પાર્ટીનો કે કોઈ માણસનો વિરોધ નહીં, અમારી વિચારધારા પર અમે કામ કરી રહ્યા છીએ. આજે આમાં કવાંટ તાલુકાની અંદર 132 ગામ છે, 55 ગ્રામ પંચાયતો છે, 5-6 લાખની વસ્તી છે, 14 માતા મરણ થયા છે. ડિલિવરી વખતે બહેનો મરી જાય છે, સોરું મરી જાય છે. એ ભાઈ, કેમ નિષ્કાળજી અમારા જિલ્લા? સૌરાષ્ટ્રની અંદર સીટી સ્કેન, ગાયનિક ડોક્ટરો મૂકેલા છે, એક્સરે થાય છે, હરેક વસ્તુ. અરે ભાઈ, અહીંયા ડોક્ટર એમબીબીએસ મૂકે છે, બિચારો કે ઉદયપુર કરો, ઉદયપુરથી બોડેલી, બોડેલીથી વડોદરા જાતે માણસને લાશ લઈને ખોરાવે છે. આ મારા થામણવાનો કિસ્સો, 10 દિવસ પછી બેન મરી ગઈ. આ મોટા ઘોડામાં એક બેન મરી ગઈ. તો આના માટે સિસ્ટમને જાણવું પડશે. કેમ ભાઈ, તઈ બધું રોડ રસ્તા બધું અહીંયા અમારે હમણાં અહીંયા હમણાં ડુંગર ગામની આગળ આવતા હોય તમે રોડ પર ખાડા દેખો. અને જે ગવર્મેન્ટ તંત્ર હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ એ રજૂઆત કરીએ તો એ વસ્તુ અમને બતાવો ભાઈ. તો એના માટે તમારે અવાજ ઉઠાવવું પડશે, તમારા હક માંગવું પડશે. હમું નહીં કરતા, હમું નહીં જતા, એમ તે ભાષ રીઝા હે. હજુ બી કામ એકાએક માણસનું ડીએનએ ખૂમ આપે એકી નેહના બધા છે. ઉકળવું જોઈએ. હાચા માણસને સાથ આલો, હજુ બી કહું છું, સાથ નહીં આલો તો એની જોડે ઉભા રહો, અને જોડે નહીં ઉભા રહેવા હોય તો એના વિશે ખોટું નહીં બોલો, એનું મનોબળ ના તોડો. આ વિચારધારાની લડાઈ છે. આ કઈ 5-10 વર્ષમાં પતવાની નથી, આ વર્ષો સુધી લંબાવાની છે. કોના પર ભરોસો કરીશું આપણે? કોના પર વિશ્વાસ મૂકીશું આપણે? આપણે તો 26 વર્ષના થયા, આપણા બાહુ 100 100, 200, 500 વર્ષથી જીવે છે. એમની આ ના દશા તો આપણી બી આ ના આવે. હજુ બી કહું, ભેદભાવ પગ ખેંચ્યા વગર અહીંયાથી ટેકો કરીને અગેવ મોકલવાનું કરો અને આવા કામ કરે છે એને સાથ આલો. તમને કોઈ દબાઈ નહીં શકે.
એટલે કહું છું, ઘણા બધા સમાજની અંદર પ્રશ્ન છે, શિક્ષણ છે, બેરોજગારી છે, બંધારણ હક અધિકાર અનુસૂચિત 5, આદિવાસી રૂઢિ ગ્રામ સભા. આદિવાસી રૂઢિ ગ્રામ સભા અમે નવી બોડી ગ્રામ પંચાયતોના છે, એમના જોડે બેહીને નક્કી કરીએ છીએ કે ગામે ગામે આપણે રૂઢિ ગ્રામ સભા બનાવી લેવી છે. જે આપણા સરકારો, જે આપણા હક કાયદા આપેલા છે, એના માટે જે એના સ્પેશિયાલિસ્ટ છે, જેના પર કામ કર્યું છે, એવા લોકોને બોલાવીને 55 તાલુકા ગ્રામ પંચાયતોની અંદર 55 55 સરપંચોને હું કહું છું કે આપણે રૂઢિ ગ્રામ સભાના નિયમો મુજબ ચાલીએ, આપણે બંધારણ મુજબ ચાલીએ. બાબા સાહેબ આંબેડકર, એમના ઇતિહાસો વાંચો. તમે નવરા હોય તો યુટ્યુબમાં બીજું વસ્તુ નહીં દેખો. બિરસા મુંડા કોણ છે, ટંટ્યા મામા ભીલ કોણ છે, બાબા સાહેબ આંબેડકર કોણ છે, એને બી બંધારણ લખીને લડવું પડ્યું હતું. બોમ્બેની અંદરથી લડીને બીજી જગ્યાએ લોકસભામાં જીતીને રજૂ કરે છે. આદિવાસીની જે આ વાતો છે, જે આ વિચારો છે, એના માટે તૈયાર થઈને સિસ્ટમ જોડે બેહવું પડશે. બરાબર?